surat શહેરના સચિન જીઆઈડીસી Police વિસ્તારમાં આવેલ પાલી ગામમાં એક છ માળની બિલ્ડિંગ ધરાશાયી થઈ હતી, એમાં સાત જણાના મૃત્યુ થયા છે. એ મામલે સચિન જીઆઈડીસી Police સ્ટેશનમાં ગુનો નોંધાયો છે. કયા પ્રકારનો ગુનો છે, કોની કોની સામે ગુનો છે, આ બાબતે અમારી સાથે વાત કરશે એસીપી એન બી ગોયલ સાહેબ. સાહેબ, કયા પ્રકારનો ગુનો, કોની કોની સામે ગુનો નોંધાયો છે, આમાં શું શું છે આખી વિગત?
અ, સચિન Police સ્ટેશન વિસ સચિન જીઆઈડીસી Police સ્ટેશન વિસ્તારમાં જે પાલી ગામમાં કૈલાસ રાજ રેસિડેન્સી કરીને એક બિલ્ડિંગ આવેલી હતી, એ ગઈકાલે અ, એટલે કે છઠ્ઠી જુલાઈના બપોરે અઢી વાગ્યાની આસપાસ કોઈ કારણસર પડી ગઈ હતી, અ, જેના કારણે સૌપ્રથમ તો અ, એક જાણવા જોગનો અ, અ, કેસ એક દાખલ કરવામાં આવેલો. જાણવા જોગની તપાસના કામે જે તપાસના કામે જે નિવેદનો લેવામાં આવ્યા અને જે અન્ય દસ્તાવેજી પુરાવો હસ્તગત કરવામાં આવ્યા, અ, તો એ તપાસ દરમિયાન ત્રણ આરોપી વિરુદ્ધમાં અ, ક્રિમિનલ કેસ બનતો હોવાનું ડિસ્ક્લોઝ થયું. એટલે સચિન જીઆઈડીસી Police સ્ટેશનમાં એક ક્રિમિનલ કેસ બીએનએસ એટલે ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો પાંચ અને ચોપન મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો. આ ત્રણ આરોપીમાં એક રાજભાઈ કાકડિયા, બીજા રમીલાબેન કાકડિયા અને ત્રીજા અ, અશ્વિનભાઈ વેકરિયા અ, કરીને છે. અ, ત્રણ આરોપીઓની તપાસ દરમિયાન અશ્વિનભાઈ વેકરિયા તપાસ દરમિયાન મળી આવેલ છે, એટલે એનું અત્યારે ઇન્ટ્રોગેશન ચાલુ છે અને ઇન્ટ્રોગેશનના અંતે એને એરેસ્ટ કરવાની અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં અ, આવનાર છે. અન્ય બે આરોપીઓની તપાસ કરતાં જે રાજ કાકડિયા જે છે એ હાલમાં અ, અમેરિકા જે છે એવું તપાસ દરમિયાન જણાઈ આવેલ છે અને રમીલાબેન કાકડિયા એ તપાસ દરમિયાન મળી આવેલ નથી. એમની પણ તપાસ કરવા અને એમાં અ, અલગ અલગ ટીમ, સ્થાનિક Police અને સુરત ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમ બનાવી અને એમને પણ કામ સોંપવામાં આવેલું છે. આ તપાસ દરમિયાન એવું ડિસ્ક્લોઝ થયેલું છે કે જે કૈલાસ રાજ રેસિડેન્સી જે બિલ્ડિંગ હતી, જેમાં ભાડવાતો રહેતા હતા, એ બિલ્ડિંગ એકદમ જર્જરી જર્જરિત હાલતમાં હતી. એમાં પાણી લીકેજ થતું હતું, તિરાડ પડી ગયેલું હતું અને જે આરસીસી સ્ટ્રક્ચર, જે પિલર ને એ બધું હોય એ પણ ખુલી ગયેલું હતું અને એમાં જે સળિયા દેખાતા હતા એ પણ અ, એમાં પણ કાટ લાગેલી હતી. એટલે બિલકુલ રહેવાલાયક બિલ્ડિંગ હતી નહીં. તેમ છતાં આ આરોપીઓએ એકબીજાની મદદગારીથી આ બિલ્ડિંગમાં ભાડવાતોને રાખ્યા અને એમની પાસેથી ભાડું વસૂલ કર્યું. અ, એના કારણે જ આ ગુનો દાખલ થયેલો છે. અ, બનાવના જે રેસ્ક્યુની કામગીરી અ, દરમિયાન અ, ટોટલ અ, સાત ડેડ બોડી મળેલી અને સાત ડેડ બોડીની ઓળખ પણ થઈ ગયેલી છે. એ સાત અ, ડેડ બોડીમાં જે ઓળખ થયેલી છે એમાં એક હીરામણી કેવટ, અ, અભિષેક કેવટ, શિવપૂજન કેવટ, પરવેશ કેવટ, લાલજી કેવટ, અનમોલ શાલિગ્રામ અને બ્રિજેશ ગોંડ એમ કરીને ટોટલ સાત અ, જણનું ડેથ થયેલું છે. આ અ, સાતે સાત રહીશોની જે ડેડ બોડી જે છે અત્યારે હાલ સિવિલ હોસ્પિટલમાં અ, મૂકેલી છે અને ત્યાંની પીએમની કાર્યવાહી પણ ચાલુ છે. અને એક Injured એક અ, મહિલા જે હતી, કશિશ શર્મા કરીને મહિલા, એને રેસ્ક્યુ કરવામાં આવેલી હતી. એને પણ ફર્ધર ટ્રીટમેન્ટ માટે નવી હેલ્થ સિવિલ હોસ્પિટલમાં મોકલી આપવામાં આવેલ.
ગોયલ સાહેબ, તો આ જે ત્રણ જે આરોપીઓ છે જેની વિરુદ્ધ એ એકબીજા સાથે રિલેશન શું છે અને આ લોકોએ જે ભાડુઆત છે, જે વિટનેસ હશે એમાં એમ કોઈ ફરિયાદ કરી તે કહું કે ભાઈ આ બિલ્ડિંગ કયા પ્રકારની છે?
આ બિલ્ડિંગ રેકોર્ડ ઉપર રાજભાઈ કાકડિયાના ફાધર રસિકભાઈ કાકડિયાના નામે છે અને પ્રાથમિક તપાસમાં એવું જણાઈ આવેલ છે કે બે વર્ષ પહેલાં આજે રસિકભાઈ કાકડિયા એમનું મરણ થયેલ છે અને એના પછી આજે બિલ્ડિંગમાંથી જે બિલ્ડિંગમાં જે ભાડવાત રહેતા હતા એમના પાસેથી ભાડું વસૂલવાની જે કામગીરી હતા એ આ બંને રાજભાઈ અને રમીલાબેનના કહેવાથી અશ્વિનભાઈ વેકરિયા કરતા હતા. આ બિલ્ડિંગમાં જે ભાડવાત રહેતા હતા એમણે અશ્વિનભાઈ વેકરિયા અને જે મકાન માલિક એટલે બિલ્ડિંગના માલિક છે હાલમાં જે રાજભાઈ અને રમીલાબેન, એમને જાણ પણ કરેલી હતી કે આ બિલ્ડિંગ રહેવા લાયક નથી, આમાં થોડું તિરાડ પડી ગઈ છે, પાણી લીકેજ છે, સામે ચોમાસાની સિઝન છે, એટલે આનું રિપેરિંગનું કામ કરાવો. અને આ બિલ્ડિંગમાંથી આ જ કારણોસર અગાઉ પણ ભાડવાતો ખાલી કરીને જતા રહેલા હતા. તેમ છતાં આ બિલ્ડિંગના ઓનર અને જે ભાડું વસૂલ કરવાની કામગીરી કરતા હતા અશ્વિનભાઈ વેકરિયા, જે આરોપી તરીકેની ભૂમિકા સ્પષ્ટ થઈ છે, એમણે આ બિલ્ડિંગનું કામ ના કરાવ્યું અને એમણે એવું કહ્યું કે આ વર્ષે નહીં, હવે પછી અમે આવતા વર્ષે કામ કરાવીશું. એટલે કે આમના નોલેજમાં હતું કે બિલ્ડિંગ રહેવા લાયક નથી, તેમ છતાં આ બિલ્ડિંગમાં ભાડવાતોને રહેવા ફ્લેટ મકાનો આપી અને એમની પાસેથી ભાડું વસૂલ કર્યું. એટલે આમનો એકદમ ક્રિમિનલ ઇન્ટેન્શન આરોપીઓનો હતો, એ જ અનુસંધાને ક્રિમિનલ કેસ દાખલ કરવામાં આવેલો છે.
તો જે મા દીકરા છે એ દીકરો ક્યાં છે અત્યારે અને એને પકડવા માટે શું કાર્યવાહી કરશે?
દીકરો જે છે રાજ કાકડિયા આરોપી, એ હાલમાં અમેરિકા હોવાનું તપાસમાં જણાઈ આવેલ છે. એટલે જે કંઈ આરોપી જે છે એ બહારના દેશમાં હોય તો એને જે કંઈ લાવવાની કાર્યવાહી હોય એ અમે ફર્ધર ઇન્વેસ્ટિગેશનમાં જે કંઈ આગળની તપાસ થશે એમાં કરશું. અને રમીલાબેન જે છે આરોપી રમીલાબેન કાકડિયા, એમની તપાસ માટે અલગ અલગ ટીમ, સ્થાનિક પોલીસ અને સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ એમાં પાછળ લાગેલી છે. એને પણ અમે ટૂંક સમયમાં એમને તપાસ કરી અને એમની ધરપકડ કરી અને આગળની કાયદેસર કાર્યવાહી હાથ ધરશું.
જે નવી કલમો હેઠળ ગુનો નોંધાયો છે એમાં કયા પ્રકારની સજાનું પ્રાવધાન છે?
એકસો પાંચ બીએનએસ એકસો પાંચ અને ચોપન, એટલે કે આઈપીસીની કલમ એમાં ત્રણસો ચાર કહી શકાય અને આઈપીસીની કલમ એકસો ચૌદ એટલે મદદગારીની કહી શકાય. એટલે આમાં ગંભીર આ ગુનો છે અને ખૂબ જ ગંભીર આમાં જે સજાની જોગવાઈઓ છે, એટલે સ્ટ્રિક્ટન્ટ એમાં પનિશમેન્ટની જોગવાઈ છે.
છેલ્લો પ્રશ્ન એ સાહેબ કે પુરાવાઓ માટે કઈ કઈ ટીમની મદદ લેવાઈ રહી છે? કેમ કે ઘણા બધા પુરાવા જોતા હશે આપણને ત્યાં જે સ્ટ્રક્ચર જે પડી ગયો છે એને લઈને, તો કયા કયા વિભાગના આપણે મદદ લઈ રહ્યા છે?
ગુનાની તપાસના કામે સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબે પણ આઈઓ અને એના સુપરવિઝન જે અધિકારી છે તમામને ખૂબ જ ડિટેલમાં બ્રીફિંગ કરેલું છે અને આ તપાસ બનાવ ગંભીર હોવાથી તપાસ બિલકુલ ઊંડાણપૂર્વક થશે અને એમાં તમામે તમામ પુરાવા, એટલે કે વિટનેસીસ જે હોય એ એના ઓરલ એટલે નિવેદન, ડોક્યુમેન્ટરી એવિડન્સની સાથે સાથે એક્સપર્ટનો ઓપિનિયન પણ લેવામાં આવશે. અને એમાં જે ખાસ કરી અને જે ડેબ્રીઝ અત્યારે છે, જે બિલ્ડિંગ પડી ગયું છે, તો એ ડેબ્રીઝનું સેમ્પલ એમાં આરએનબીના અધિકારી, એફએસએલ અને ગેરી કરીને એક સંસ્થા છે એના પણ અધિકારીઓ સ્થળ ઉપર આવવાના છે. સ્થળ વિઝિટ કરી અને જરૂરી સેમ્પલ કલેક્ટ કરી અને એનું જરૂરી એનાલિસિસ કરી એ પણ એક્સપર્ટ ઓપિનિયન આપશે. એટલે એમનો પણ એક્સપર્ટ ઓપિનિયન જે છે એ તપાસના કામે ખૂબ જ મહત્ત્વનો પુરાવો છે, એટલે એ પણ અમે એક પુરાવો મેળવવાના છીએ.
તો બિલકુલ એનપી ગોહિલ સાહેબ એસીપી સુરત શહેર પોલીસના છે, આપણી સાથે વાત કરી રહ્યા હતા અને સ્પષ્ટપણે જે રીતે પોલીસને અત્યારે પુરાવા મળ્યા છે કે બિલ્ડિંગ જર્જરિત હતું, રહેવા લાયક ન હતું, છતાંય બિલ્ડિંગના માલિકો અને ભાડુઆત જે વસૂલનાર લોકો છે, લોકોને અહીંયા ભાડુઆ ભાડાથી મકાનો આપી રહ્યા હતા. એ નેગ્લિજન્સીનો એકદમ સ્પષ્ટ પુરાવો સામે આવ્યો છે અને સુરત પોલીસે સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ત્રણ જણાની વિરુદ્ધમાં ગુનો દાખલ કર્યો છે. સંજયસિંહ રાઠોડ, gujarat tak, Surat.